હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે મસ્ત મજાનો વીડિયો લઈને. તો food for સુરતીના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, આજે છે ને આપણે આવી ગયા છીએ કિશોર કાકાની fruit dish and juice try કરવા માટે. સૌથી પહેલા છે ને તમને અહીંયાનું એડ્રેસ આપી દઉં. એન્થમ સર્કલ, મોમાઈ ટી સ્ટોલની એક્ઝેક્ટ બહારની સાઈડ આ મસ્ત મજાનો સેટઅપ આવે છે. અહીંયા છે ને અલગ અલગ પ્રકારની fruit dish અને અલગ અલગ પ્રકારના બહુ બધા juice બનાવે છે. આપણે જોવાનું છે કે અહીંયા કેવી રીતે બનાવે છે, કેવું બનાવે છે, બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરવાની છે. તો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહેજો. શરૂ કરીએ આપણો આજનો વીડિયો. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે કિશોર કાકા fruit dish, juice and શેકના honour એટલે કે કિશોર કાકા. કિશોર કાકા, સૌથી પહેલા તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
Thank you.
કિશોર કાકા, આપણને એ જણાવો કે આ કેટલા ટાઈમથી તમે ચલાવો છો?
મારે લગભગ એપ્રોક્સિમેટલી 2 વર્ષ જેવું થઈ ગયું.
2 વર્ષ જેવું થઈ ગયું.
હા, 2 વર્ષ જેવું થઈ ગયું.
બરાબર. ને અહીંયા શું શું તમે બનાવો છો?
અમે અહીંયા હાઇજેનિક ફ્રૂટ્સ બધા, મતલબ સિઝનેબલ ફ્રૂટ અને વર્ષમાં નહીં મળતા એવા ફ્રૂટ, મતલબ જે કોલ્ડ સ્ટોરેજમાં ચાલુ હોય એવા બધા સિઝનેબલ ફ્રૂટ, અગર સિઝન નહીં હોય એવા ફ્રૂટ પણ અમે યુઝ કરીએ છીએ. હાઇજેનિક ફ્રૂટ બધા યુઝ કરીએ છીએ. બને ત્યાં સુધી ઓર્ગેનિક મળે તો એ પણ યુઝ કરીએ છીએ. અમારી ત્રણ પ્રકારની fruit dish બને છે. એક મિક્સ ફ્રૂટ ચાટ, પછી એક mix fruit dish honey with cream, એક mix fruit with dry fruit. ત્રણ પ્રકારની વેરાયટી અમે બનાવી છે અને લોકોને સારું ખવડાવીએ છીએ.
શું વાત છે. અને કિશોર કાકા, આમ કેટલા ટાઈમથી આ તમે ચલાવો છો?
અમારે 2 એક વર્ષ જેવું થઈ ગયું અંદાજે.
બરાબર છે. ટાઈમિંગ શું છે કિશોર કાકા આપણો?
ટાઈમિંગ અમારો બપોરે 3:30 4 વાગ્યાથી અને લઈ અને રાત્રે 11:30 સુધી અમારી શોપ ઓપન હોય છે.
બરાબર છે. તો ચાલો જોઈએ કિશોર કાકા, તમે કેવું બનાવો છો, કેવી રીતે બનાવો છો, બરાબર ને?
ફ્રૂટ ડીશની અંદર પ્રથમ તો પહેલાં તરબૂચ નાખવાનું, ત્યાર પછી પપૈયા આવશે, ત્યાર પછી ટેટી આવશે, સક્કર ટેટી, ત્યાર પછી એપલ આવશે, ત્યાર પછી પેર આવશે, પેરું, ત્યાર પછી જમરૂખ, રેડ ડાયમંડ સીડલેસ જમરૂખ, ત્યાર પછી ચીકુ, ત્યાર પછી બનાના, કેળા, ત્યાર પછી પાઇનેપલ, ત્યાર પછી ડ્રેગન. આ અમારી કમ્પ્લીટ fruit dish તૈયાર થઈ ગઈ. આ અમારી fruit dish છે પ્લસ ડ્રાય ફ્રૂટ, જે અમારી બીજી વેરાયટી છે. એની અંદર સૌ પ્રથમ તો પહેલા અમે કાજુ નાખશું, બદામ કા નિકાલ દેતા ચાલા કાજુ, ત્યાર પછી દ્રાક્ષ આવશે, કિસમિસ, જે લાલ કિસમિસ આવે છે, ત્યાર પછી બ્લેક કિસમિસ, ત્યાર પછી બદામ.
ત્યાર પછી ચેરી. આ બધી જ વસ્તુ ફ્રૂટ ડીશમાં નાખ્યા ત્યાર પછી આની ઉપર મસ્ત મજાનું હની સર્વ કરવામાં આવે છે. એની સાથે અમૂલનું મિલ્ક ક્રીમ પણ નાખવામાં આવે છે. ચમચ લઈ લે. પહેલાં અમારું juice છે ગંગા જમના સરસ્વતી, ઓરેન્જ, મોસંબી અને પાઇનેપલ. મિક્સરમાં પાઇનેપલ નાખવામાં આવ્યું. સુગર, થોડું સુગર ટેસ્ટ માટે એડ કરવામાં આવે છે. પાઇનેપલનું આ juice છે. આ અમારું ઓરેન્જ, મોસંબી, પાઇનેપલ, ગંગા જમના સરસ્વતી, 350 mlનો ગ્લાસ અમે કસ્ટમરને પ્રેમથી પીવડાવીએ છીએ. બીજી અમારી કોકટેલ, જે મિક્સ ફ્રૂટના નામથી અમારી ફેમસ આઇટમ છે. કોકટેલની અંદર, મિક્સ ફ્રૂટની અંદર સર્વપ્રથમ જ્યુસર મશીનમાં મોસંબી, ઓરેન્જ અને પાઇનેપલ સાથે પીસવામાં આવે છે, સાથે વોટરમેલન. આ ત્રણ પાઇનેપલ, બધા જ ફ્રૂટ અંદર એડ કરવામાં આવે છે. જમરૂખ, નાશપતિ, એપલ, ચીકુ, ચક્કરટેટી, પપૈયા, ગ્રેપ્સ, સાથે લાલ ડ્રેગન. એની સાથે થોડો આઈસ નાખી પાઇનેપલ, ઓરેન્જ, મોસંબી સાથે વોટરમેલન આ juice કરી એની સાથે ડાયલ્યુટ કરવામાં આવે, મિક્સ કરવામાં આવે. પ્લસ ટેસ્ટ માટે થોડું સુગર એડ કરીએ છીએ. Mix fruit juice cocktail.
તો ભાઈ, આપણો ઓર્ડર આવી ગયો છે. મસ્ત મજાની જે કિશોર કાકાએ fruit dish બનાવી છે ને, આમ જોવો તમે, એકદમ ભરપૂર બનાવી છે. સાથે સાથે મસ્ત મજાનું ક્રીમ અને એની અંદર હની નાખ્યું છે. સાથે આપણે એના બે juice લીધા છે. એક તો છે કોકટેલ મિક્સ ફ્રૂટ અને સાથે છે ગંગા જમના સરસ્વતી, મતલબ પાઇનેપલ, મોસંબી અને સંતરું. આ ત્રણેય વસ્તુનું એક મસ્ત મજાનું juice એમણે બનાવ્યું છે. આપણે ટ્રાય કરીએ કે કેવી બની છે આ ડીશ. ભાઈ, ફ્રૂટ એટલા જબરદસ્ત નાખ્યા છે ને કે આમ તમે જુઓ ને તો ડીશમાંથી બહાર પડી જાય ને એટલા બધા ભરી ભરીને કિશોર કાકાએ નાખ્યા છે. એટલે પહેલી વસ્તુ તો એ કે આ જે કિશોર કાકા છે ને એ લોકોને પ્રેમથી ખવડાવવા માંગે છે, નહીંતર આટલું બધા ફ્રૂટની ઉપર આટલી બધી વસ્તુ ટોપિંગ્સ કરવું ને એ બધું છે ને બહુ મોટી વાત છે. આપણે ફ્રૂટ ટ્રાય કરીએ. ફ્રૂટ છે ને ભાઈ, નોર્મલ ફ્રૂટ જેવા જ હોય, એમાં કાંઈ બહુ રિવ્યુની વાત ન હોય, પણ ઉપર જે એના ટોપિંગ કર્યું છે ને, મતલબ કે જે હની નાખ્યું, પછી ક્રીમ નાખ્યું, એના કારણે ટેસ્ટ બહુ મસ્ત બને છે. હવે વાહ, સાથે આપણે એમનું juice ટ્રાય કરીએ. ગંગા જમના સરસ્વતી છે ને એ નોર્મલી ખટાશ આવે છે, કેમ કે એમાં જે ત્રણેય ફ્રૂટ નાખ્યા છે ને એ ખાટા જ આવે છે. પાઇનેપલ લઈ લ્યો, મોસંબી લઈ લ્યો કે સંતરું લઈ લ્યો, એ ત્રણેય વસ્તુ છે ને એ ખાટી વસ્તુ છે, એટલે નોર્મલી ખટાશ છે, પણ સાથે સાથે શુગર એડ કર્યું છે ને થોડુંક, એટલે નોર્મલી સ્વીટનેસ પણ આવે છે. એટલે ખરેખર છે ને આમાં કંઈક અલગ જ મોજ છે. સાથે સાથે આપણે મોકટેલ જે એનું લીધું છે, સોરી કોકટેલ, અત્યાર સુધીનું one of the best juice કોઈ મારી લાઈફનું હોય ને તો એ આ રહ્યું છે. મને ખરેખર મજા આવી છે, કેમ કે બધા ફ્રૂટ મિક્સ થાય ને એટલે એનો ટેસ્ટ કંઈક યુનિક બની જાય છે અને ખરેખર પીવાની બહુ મજા આવે એવું બનાવ્યું છે. હું તમને લોકોને પણ પ્રિફર કરીશ કે એક વખત અહીંયા મુલાકાત લેજો. તમારી એક વખતની મુલાકાત અહીંયાની અવારનવારની મુલાકાત બની જશે, ગેરંટી મારી. હવે આ બધું જોઈને મારાથી રોકાવાતું નથી, હું આ બધું ખાવા પીવાની મોજ લઉં ત્યાં સુધી તમે મારું નાનકડું એવું કામ કરો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. અમને કંઈ પણ કહેવું હોય તો નીચે કોમેન્ટ બોક્સ તમારા માટે જ છે, ફટાફટ જઈને કોમેન્ટ કરી દો. આ વિડીયોને તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો, યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આ દરેક વિડીયોની રીલ્સને જો આપણે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. લિંક મેં ઓલરેડી તમને ડિસ્પ્લે ઉપર આપી જ દીધી છે. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ, નવા જોશ સાથે. ત્યાં સુધી હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.